જામકંડોરણામાં તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા. સાધારણ સભામાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. જામકંડોરણા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા ઇન્દિરાનગર પ્રાથમિક શાળા ખાતે મળી. આ સાધારણ સભામાં રાજકોટ જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ હરીશસિંહ જાડેજા, રાજકોટ તાલુકા પેન્શનર મંડળના પ્રમુખ નરેન્દ્રભાઈ વિઠલાણી તેમજ ધોરાજી, ગોંડલ, કોટડા સાંગાણી સહિતના તાલુકાના પેન્શનર મંડળના પ્રમુખોએ હાજરી આપી. આ તકે મહાનુભાવોનું તાલુકા મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. નરેન્દ્રભાઈ વિઠલાણીએ પેન્શનરોને માહિતીસભર માર્ગદર્શન આપ્યું. આ સાધારણ સભામાં જામકંડોરણા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ તરીકે મુક્તિભાઈ કોઠારી, ઉપપ્રમુખ તરીકે જેપી પરમાર, મંત્રી તરીકે હિતેશ ઘોણિયાની વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળના હોદ્દેદારો તેમજ સભ્યોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ઉપપ્રમુખ જેપી પરમારે કર્યું. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.